બંને અત્યારે સારવાર હેઠળ છે એની સારવાર ચાલુ છે લોહી લુવાણ હાલતમાં છે અને પઢિયાર બંધુ અત્યારે કોર્ટમાં પાટા મારે છે આ જે પઢિયાર હતા તેઓ ગયા બાબત એટલી જ કે ભાઈ તમે કોર્ટમાં વિડીયો શૂટિંગ ના ઉતારો ઓડિયો શૂટિંગ ના ઉતારો જે યોગ્ય કામ કર્યું છે ભાર્ગવભાઈ જેમાં એ લોકો બંને ઉશ્કેરાઈ ગયા અને ભાર્ગવભાઈ ને સરોજબેન ને ખૂબ જ ગોઢવાર માર્યો છે ભારે કલમ લાગે અમે બધા એસોસિએશન ભેગા થઈ અને કમિશનર સાહેબ ને પણ મળવાના છીએ અને ભારે કલમ નો ગુનો દાખલ થાય તેવી અમારી માંગણી છે થેન્ક યુ